ફિનિક્સના આશરે પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓએ નવાણું અને અઠ્ઠાણુંથી વધુ પર્સન્ટાજ મેળવી ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થામાં એડમિશન માટે લેવાતી પરીક્ષા જે એડવાન્સ માટે ઉત્તીર્ણ થયેલ છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ ગુજરાતી જાણીતી શૈક્ષણિક સંસ્થા છે જેમની વડોદરા આનંદ અને કોટામાં શાખા કાર્યરત છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટની આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમી વ્યક્તિ એટલે કે મુકેશ કુમાર દાદવાણી જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાંત શિક્ષક છે જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે ફિનિક્સ ઇ વર્ષોની વર્ષની પરંપરા કોમ્પિટિટિવ પરીક્ષામાં ટોપર સાફવાઈ જાળવી રાખવા વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે મારું નામ આદિત્ય ભગાડે છે મને હન્ડ્રેડ પર્સન્ટ આવ્યું છે જેઈ મેન્સમાં અને એ આઈ આર ફોર્ટીન છે અને આ આઈ એમ હેપી અબાઉટ ધ રિઝલ્ટ મને આ રિઝલ્ટ સારો છે અને હું આવું જ કન્ટિન્યુ કરવા માગું છું મેઇન અત્યારે ફોકસ જેઈ એડવાન્સ પર છે જેમાં સારું કરવાની મારી ઈચ્છા છે અને એમાં હું બધાને ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ મારા બધા ટીચર્સ હું બધાને થેન્ક યુ કહેવા માગીશ મારી ફેમિલી મારા રિલેટિવ્સ મારા વેલવિશર્સ મારા ફ્રેન્ડ્સ બધાનો સપોર્ટ હતો એટલા માટે આ પોસિબલ થયું છે મારો મોબાઈલનો યુઝ એટલે પ્રેક્ટિકલી નહોતો એટલે નોટ એટ ઓલ પ્રેક્ટિકલી તો હું કોઈ કશું વિડીયો ગેમ નહોતું બીજું કશું જ નહોતું સો હા એટલે જેટલું મિનિમમ જેટલું કોન્ટેક્ટ માટે જ નેસેસરી છે એટલું જ રાખતો હતો ફોન ખાલી કરવા માટે મારી ઈચ્છા છે અત્યારે હું આઈઆઈટીમાં એડમિશન લેવા માગીશ એટલે એના માટે જે એડવાન્સના માટે અત્યારે પ્રિપરેશન ચાલે છે અને એમાં એમાં જ હું મારો ફ્યુચર કેરિયર પરસ્યુ કરવા માગીશ મારું નામ આદિત્ય ભગાડે છે આજ રોજ જે મેઇન સેશન ટુ બે હજાર પચીસનું પરિણામ આવેલું છે એમાં ફિનિક્સના ઘણા બધા વિદ્યાર્થીઓ નવ્વાણું પીઆર પ્લસ આવેલા છે અમારા ચાર બેચિસ છે સિક્સ મંથ પ્રોગ્રામ વન ઇયર પ્રોગ્રામ ટુ ઇયર પ્રોગ્રામ ફોર ઇયર પ્રોગ્રામ અલગ અલગ બાળકોના એચિવમેન્ટ સારા છે આદિત ગુજરાત ફર્સ્ટ સેશન ટુમાં સો પીઆર સાથે ફર્સ્ટ નંબરે આવેલો છે અને નવ્વાણું પીઆરવાળા બધી બ્રાન્ચમાંથી આશરે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ આવેલા છે આ જેના રિઝલ્ટ મેઇન્સના હતા જેનાથી એનઆઈટી એન્જિનિયરિંગમાં એડમિશન મળશે હજી જેઈ એડવાન્સના ક્લાસીસ આ બધા વિદ્યાર્થીઓના ચાલી રહ્યા છે અને એ લોકો મહેનત કરી રહ્યા છે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે હા ગયા વર્ષે અમારા પાંત્રીસથી ચાલીસ બાળકો એનઆઈટી આઈઆઈટીમાં પ્રવેશ મેળવ્યો હતો જેના પીઆર નાઇન્ટી સિક્સ પ્લસ હતા આ વર્ષે નાઇન્ટી સિક્સની ઉપર આશરે સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે એટલે ચાલીસથી પચાસ ટકા રિઝલ્ટ વધ્યું કહેવાય મિનિમમ મુકેશ દાદવાની ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ ડાયરેક્ટર અને ફાઉન્ડર સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ